છેલ્લા કેટલાક સમયથી ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. ગુજરાતના રાજકારણમાં ક્યાંક ને ક્યાંક મંત્રીમંડળના વિસ્તરણની પણ ચર્ચાઓએ વેગ પકડ્યો છે અને આ બધાની વચ્ચે હવે alpesh thakore એક મોટું નિવેદન આપ્યું છે અને એને લઈ અને હવે ચર્ચા થઈ રહી છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓને વચ્ચે હવે alpesh thakore ગાંધીનગરમાં ઠાકોર સમાજની એક મોટી બેઠક બોલાવી હતી અને એની અંદર અનેક મુદ્દાઓને લઈ અને alpesh thakore ટકોર પણ કરી છે અને વાત પણ કરી છે. સૌપ્રથમ alpesh thakore શું કહ્યું એના પર નજર કરીએ.
છે આ બધું મારા નામથી, મારા ફોટાથી ચાલતું હોય એટલે કેવું જાય? એવું ઘણું બધું નેગેટિવ ચાલે છે. સોશિયલ મીડિયામાં જે કામ કરતા હોય એ યુવાનોને કહું છું, ક્યાં સુધી નેગેટિવમાં થાકી જશો લ્યા ભાઈ. આપણે સોશિયલ મીડિયા આપણું બહુ સ્ટ્રોંગ છે. હું જોઉં છું બે દિવસથી સોશિયલ મીડિયા આપણું ખતરનાક ચાલતું હતું, પણ આપણે આજથી નક્કી કરી લો, આપણે નેગેટિવ બાબતમાં પડવું જ નહીં. કારણ કે ઘણીવાર આપણે નેગેટિવ બાબતમાં સામેવાળાનો પ્રચાર જ કરીએ છીએ અને જાહેર જીવનમાં બે પબ્લિસિટી મોટી હોય છે, નેગેટિવ પોઝિટિવ, કોઈ પણ રીતે પબ્લિસિટી મળે છે. આપણે નક્કી કરી લો, નેગેટિવ બાબતને બહુ આવતી બ્લોક કરીને મૂકી દેવાનું, નેગેટિવ બાબતને ઇગ્નોર કરો. કરવું છે ને આવું? નેગેટિવ બાબતે પડવું જ નહીં. કોઈ નેગેટિવ મૂકે તો આપણી દસ સારી બાબતો સામે મૂકી દેવાની કે આભાર, બસ that's it. કરાય કે ના કરાય આવું? અને આપણી જોડે કેટલું બધું કરેલા કામોનું ભાથું છે. આજે સો થી વધારે તાલુકાના ત્રેવીસ ચોવીસ થી વધારે જિલ્લા પ્રમુખો બેઠા, સો થી વધારે તાલુકા પ્રમુખો બેઠા છે. તો આ નાની વાત છે. એટલે આપણે સોશિયલ મીડિયાને આજે તાલુકા જિલ્લા પ્રમુખો જે હોય એમને કહું છું અને જ્યાં માર્ગદર્શકો મૂક્યા છે એમને કહું છું કે દરેક તાલુકાનો એક સોશિયલ મીડિયા ઓફિશિયલ આપી દો આપણો. દરેક તાલુકાનો એક જ ઓફિશિયલ મીડિયા કન્વીનર, અને એણે કોઈ પણ પોસ્ટ મૂકવી હોય તો તાલુકા પ્રમુખ જોડે પહેલા કન્સિડર કરાવવાની કે આવી પોસ્ટ જવા દઈએ અમે. મેં ઘણીવાર એવું કીધેલું કે તમે સોશિયલ મીડિયા સ્વતંત્ર રીતે મસ્ત રીતે કામ કરો, એટલે એમણે તો એવું સીધું ચાલુ કરી દીધું કે અમારે તમને કોઈ ગણવાના જ નહીં. એટલે ભાઈ alpesh thakor એકલો થોડો છે, આ તો આ ગુલદસ્તો છે એટલે alpesh thakor છે, બાકી મને કોઈ ના બોલાવે. તો તાલુકા કન્વીનરનું કામ શું છે કે તાલુકા પ્રમુખ અને તાલુકાની ટીમે જે કામ કર્યા છે, ગ્રામ સમિતિએ સારા કામ કર્યા છે, એને સારી રીતે મૂકવાનું. એ જ રીતે જિલ્લાનો કન્વીનર જિલ્લાનું ધ્યાન રાખે. ક્યાંક તાલુકા પ્રમુખો ક્યાંક નાની મોટી ક્યાંક સોશિયલ મીડિયામાં કામ ના ફાવતું હોય તો જિલ્લા કન્વીનર એમને ગાઈડ કરે, પ્રદેશવાળા જિલ્લાને ગાઈડ કરે. આ તો પણ સંગઠનનું કામગીરી ને સારી રીતે મૂકવું એના માટેની વાત છે. એટલે સોશિયલ મીડિયામાં આવનારા એક મહિનામાં દરેક તાલુકા દરેક જિલ્લામાંથી એક એક નામ આપી દે. વિષય કોઈ પણ સંગઠન કઈ રીતે ટકે? વિચારધારાની સાથે બીજું શું જોઈએ? શિસ્ત. જે સંગઠનમાં શિસ્ત નહીં હોય, જે સંગઠન શિસ્તમાં નહીં ચાલતું હોય સાહેબ, આજ નહીં તો કાલ ખતમ થઈ જશે. તમે ને હું આપણે બધા હમણાં ધવલસિંહે કીધું કે અમિતજીએ કીધું કે ઘણીવાર ગમ કહેલા, ગમ એટલે કહું છું ભેગું કરતા વાર લાગે છે દોસ્તો. ઘણીવાર કોઈની ભૂલો નજરઅંદાજ કરું છું એટલે કરું છું કે આ ભેગું કરતા વાર લાગી છે. આ ગુજરાત આખામાં આ સમાજને ભેગું કરતા વાર લાગી છે ને, એટલે સૌથી પહેલું હું પોતાના પર સહન કરું છું, બાકી મને બધી ખબર જ હોય છે. મારું પરિવાર છે, મને ના ખબર એવું બને જ નહીં. હું દરેક વસ્તુનું ધ્યાન રાખું છું. અને તમને કહું, મને બધી જ ખબર હોય છે, તેમ છતાં હું ઘણીવાર એટલે નહીં બોલતો કે સંગઠનને નુકસાન થાય. મારી તમને વિનંતી છે, સંગઠનમાં રહેલા તમામ હોદ્દેદારો, એ કોઈ પણ હોય, ચાહે alpesh thakor હોય કે કોઈ પણ હોય, જો શિસ્તમાં ના ચાલે ને તો સેનામાં એનું કોઈ કામ નહીં. આજ નહીં તો કાલ તમને નુકસાન કરશે. તમે વિચારો, લાખો લોકો ભેગા કર્યા, પણ બે પાંચ આપણા દોસ્તો પોતાના ગમાણ ગમામાં નીકળી ગયા, એમણે નુકસાન તો કર્યું જ છે ને. અને આપણા સાથે રહેલા કેટલાક લોકો તો એવું કહે છે કે જેને આજે મોટી જવાબદારીઓમાં ક્યાંક બીજે આવ્યા હોય, એવું કહે છે કે અમે સેનાને પતાવી દીધી, ખતમ કરી નાખી. મને એ કહો, સેનાને ખતમ કરી નાખી કોઈએ? હા,
તાકાત નથી સાહેબ, કોઈની તાકાત નથી.
આપણા જ લોકો કેટલાક એવું કહે છે હવે, જે આપણી સાથે નથી અત્યારે. ત્યારે મારી તમને વિનંતી એ છે કે આ સંગઠનને શિસ્તમાં રહેવું પડશે. ભાઈ એક હશે, ઘણીવાર કોઈ મને એવું કહે કે તમે આમને કેમ ચલાવો? મેં કીધું ભાઈ, જ્યારે કોઈ નતું આવતું ને ત્યારે મને પાણી પીવડાવવા આવ્યા હતા. ઘણા એવું કહે કે આ નબળા છે, એ તો નબળા છે, મજબૂત કરી દઈશું, આજ નહીં તો કાલ. એટલું યાદ રાખજો, મારો હોંસલો, મારો જજ્બો અને મારી હિંમત અને મારું આત્મા એટલો મજબૂત છે કે મેં તમને જે કીધું છે ને એ કરવાનો છું ને કરીને જવાનો છું. મારા ચહેરા પર ક્યારે માયુસી જોઈ છે તમે? આંખોને ચહેરો હસતો જ હોય છે, કારણ કે મારો કોન્ફિડન્સ મજબૂત છે, પૂરો કોન્ફિડન્સ છે મને, અને કોન્ફિડન્સ તમારા બધાના કારણે છે. તમે જવાબ આપો છો. આજે તો આપણે પાંચસો, સાતસો, નવસો લોકોને જ બોલાયા હતા, તો આટલા બધા બધા જ હોદ્દેદારો ઉત્તર, દક્ષિણ, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત બધેથી કેમ આવી જાય? ઘણીવાર હું કોઈની જોડે વધારે મસ્તી કરતો હોય, ઘણીવાર કોઈને ના બોલી શકતો હોય ને તો એકને બોલતો હોઉં. કેમ કે મારે બીજા ના બોલાય એટલે એને બોલું, મને ખબર હોય કે આ સહન કરશે, પેલો નહીં કરે. એટલે પેલાને એવું લાગે જો સાહેબે ખખડાય, એવું નહીં હોતું. હું ખખડાવું એટલે મને ખબર છે કે આ સહન કરશે ને આ નહીં કરે, એટલે એ ભરોસો મારો મને ખબર હોય છે.
એટલે મારી તમને બધાને જે વિનંતી છે કે આપણે મેં જે આજે વાતો કરી છે એમાં આગળ વધીએ. અને એમાં મેં પહેલું જ કહ્યું એમ, સોશિયલ મીડિયાનો પોઝિટિવ ઉપયોગ ચાલુ કરો ભાઈ. કોઈનો વિરોધ નહીં, જેને જે આપણો વિરોધ કરવો એ કરે. આપણી પોઝિટિવ સાઈડ એટલું બધું મૂકી દો. ઘણી વાર નહીં કહેતા કોઈ ગમે એટલો તમારો વિરોધ કરે, પણ તમારું વ્યક્તિત્વ એટલું મોટું કરી દો કે બીજું બધું નાનું થઈ જાય. સાહેબ, કરાય કે ના કરાય એવું? સાથે જે માર્ગદર્શકો આવ્યા છે એમના માટે કામની વ્યવસ્થા કરી છે. પહેલા મને કહો, તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો, આપણા બધા હોદ્દેદારો તાલુકાના, જિલ્લાના, હું જે કામ આપું એ સમય મર્યાદામાં કામ કરવા માંગો છો ને તમે? પછી આ દરેક ગામમાં જઈ અને આપણે આખું વર્ષ કામ કરીએ તો મને કહો, એક જ ગામમાં એક વ્યક્તિ એની ટીમ સાથે, એટલે ધારો કે આ માર્ગદર્શક છે પોતાની નીચેના દસ દસ નામો તૈયાર કરી દે દસ જ દિવસમાં. તમારી નીચે દસ લોકો કામ કરતા હશે, દસે લોકોને એક એક વ્યક્તિને એક એક કામ, બબે વ્યક્તિને એક એક કામ આપવાનું છે. હવે બે વ્યક્તિ આખા વર્ષમાં એક અઠવાડિયા એક મહિનામાં ચાર વાર જાય અને આખા વર્ષમાં પચાસ વાર અડતાલીસ વાર થયું. એ અડતાલીસ વાર જે ગામમાં જાય સાહેબ, મજાલ છે ને પૂછ્યા વગર કઈ સરપંચે થાય? મજાલ છે કે એના નજરઅંદાજ કઈ થઈ શકે? આપણે જે કામ કરવું છે એ કહું તમને, આખો એક એક મહિનો શિક્ષણ માટે કામ કરવું છે અને શિક્ષણ માટેનું લિટરેચર તમને મળી જશે. એક મહિનો આપણે એક જ મહિનો આખો આખા ગુજરાતમાં વ્યસન મુક્તિ માટે કામ કરવું છે. એ વ્યસન મુક્તિ માટે શું કરવું, નાનું મોટું ગામડાઓ બીજે ત્રીજે આખો મહિનો એ કરવું છે આપણે. એક મહિનો આપણે અંધશ્રદ્ધા નિવારણ, કુરિવાજો નિવારણ, આના માટે મથવું છે. અંધશ્રદ્ધા અને કુરિવાજો એના માટે આપણે મથવું જ છે. એ કરશું તો જ કંઈક, કારણ કે આ સમાજની બદીઓ છે એને દૂર કરવા માટે આપણે મથવું જ પડશે દોસ્તો. અને એ નહીં કરીએ તો સમાજને કંઈ આપી નહીં શકીએ આપણે. કરવું છે ને બધું? આ રીતનો ફોટો દર રવિવારે જતા હોય તો એ ફોટો અને કેટલા લોકો હતા, બે લોકો હશે તો ચાલશે, પણ જવાનું ખરું. એવું નહીં કહેતો કે પાંચસો હજાર ને પાંચ હજાર લોકો હશે, બે લોકો પણ બે લોકોને બેસાડીને સુધારશો ને તો એ સાચી સમાજ સેવા છે. એટલે એવી દર અઠવાડિયે એક થાય. એની સાથે સમૂહ લગ્નની આખા ગુજરાતમાં આપણે ફિક્સ તારીખ કરી દઈશું કે સમૂહ લગ્ન ગુજરાતમાં હવે એક જ દિવસે અને એક જ જગ્યાએ થશે. બોલો, કરવું છે આવું? કરવું છે ભાઈ? ખખડીને બોલો તો જ હું આ કરું, બાકી એવી આ થોડાક જ બોલે છે આમાં. સમૂહ લગ્ન આખા ગુજરાતમાં જે તાલુકાઓમાં આપણે કરવા માંગીએ છીએ, ચાહે પાંચ, પચીસ, પચાસ, સો, એકી સાથે આવતી વર્ષથી આપણે જે અત્યારે જે તારીખ નક્કી કરીએ તો એ જ મહિનામાં અને બને તો એક જ તારીખે સમૂહ લગ્ન કરવાની અમારી તૈયારી છે. બોલો, તમારી તૈયારી છે? કરાય આવું? પછી જો તમને પૂછીને કહું છું, તમને પૂછીને ફાંકા મારતો ને એમાં કોઈ દાડો નિષ્ફળ નહીં ગયો, પણ કરાય ને આવું? સાહેબ, આનાથી મેસેજ ખૂબ મોટો જશે. એના શીખવા જેવું આહિર સમાજનું છે. તેરસના દિવસે આહિર સમાજમાં, તેરસના દિવસે આહિર સમાજમાં એક જ સાથે આખી રાત લગ્ન હોય છે. ખબર છે કેટલા નામાં? સાહેબ, એક સમાજ તેરસના દિવસે હું જઉં છું એમના લગ્નોમાં ઘણીવાર, તમે કોઈ ઘરમાં પચીસ લોકો બેઠા હોય, કોઈ ઘરમાં પચાસ લોકો બેઠા હોય, પણ ઓછા ખર્ચામાં વણ માગ્યા સમૂહ લગ્ન, ઘરે ઘરે લગ્ન ચાલતા હોય ગામમાં. સાહેબ, આ શીખવા જેવું છે એમાં. એમણે બીજું એક જોરદાર કર્યું, સોમનાથમાં રાસ કર્યો, તો આપણે આ જોગડીઓનો રાસ ના કરાય? એમણે એક લાખ જો દીકરીઓનો, આહિર આહિરાણીઓનો બધાનો રાસ કર્યો તો ખબર છે તમને? તો આપણે કરાય? આ ઠકરાણાનો એક લાખ ઠકરાણાનો રાસ કરાય કે ના કરાય? કરવો છે? તૈયાર છો તમે બધા? એક લાખ બહેનો કરવી છે ને? અને એક લાખ બહેનોના ગરબા, જોગણીના ગરબા કરવા છે ને? પછી યાદી માંગીશું તો હું યાદી વગર કઈ કામ નહીં કર. ઘણા એવું કે તમારા પ્રોગ્રામો સફળ કેમ થાય? મેં કીધું હું તો યાદી માંગુ છું કે ક્યાંથી કોણ આવવાનું, પચીસ જણા આવવાના છે, પચીસ કોણ છે, એ યાદી માંગીએ છીએ ને એટલે સફળ થઈએ. તો આ કરવું છે ને? પણ સમૂહ લગ્ન એક દિવસે થાય કે ના થાય? તો આપણે સમૂહ લગ્નની તારીખ ચોક્કસ નક્કી કરી દઈશું. એની સાથે બ્લડ ડોનેશન પણ આપણું નક્કી જ હોય. કરવું છે ને બ્લડ ડોનેશન? બ્લડ ડોનેશન ઉપર નક્કી જ હોય કે આપણે આ કરવું. ભાઈ હુંકારો બરોબર આપજો, નહીતર હું બંધ કરી દઉં. હે, બ્લડ ડોનેશન કરવું છે ને આપણે? Blood donation. બીજું મને કહો, તમે બધા તૈયાર હો તો એક મોટી વાત કરું. શરૂઆતમાં છવ્વીસ જાન્યુઆરી પહેલા ગુજરાતમાં એક સાથે સો લાઇબ્રેરી બનાવી છે. બોલો, તૈયાર છો તમે બધા? તમે બધા તૈયાર હોય તો એકવાર જોરદાર તાળીઓ પાડો.
મને બીજું એ કહો, કોઈની જોડે હાથ લાંબા કરવા જવા કે આપણે ઘરમાંથી જ કરી દેવું છે? ગામમાં પ્રતિષ્ઠા હોય, માતાનો પ્રસંગ હોય તો પચીસ લાખ ભેગા થઈ જાય છે, ખબર પડે છે. તો આ લાઇબ્રેરી માટે પાંચ લાખ ના મળી જાય આપણને? તો એવું કરાય? તો બનાવી છે સો લાઇબ્રેરી. હુંકારો ઓછો થઈ ગયો. જો સો લાઇબ્રેરી બનાવવાના હોય તો આપણે આ છવ્વીસ જાન્યુઆરી પહેલા આવનારા બે જ મહિનામાં એકી સાથે સો લાઇબ્રેરીનું ઉદઘાટન કરવું છે. બોલો, કરવું છે? આ છવ્વીસ જાન્યુઆરી પહેલા કરવું છે હો. એટલે આપણી જોડે બહુ સમય નહીં, આપણી જોડે ચાર પાંચ મહિના જ છે. કરી શકશું? બધા હા પાડો તો જ હું તો કરવું છે. એકવાર જોરદાર તાળીઓ પડે તો જ મને ખબર પડે. ભાઈ, આ પીળા જબ્બા વાળા તાળી નહીં પાડતા, શરમાવ છો તો પાડો જોરદાર. બીજું, તમે પેલા સેમિનારો જોયા છે, મોટિવેશન સ્પીકરો, કેટલાને ખબર મોટિવેશન સ્પીકરની? ખબર? આમ આવું જીવવું જોઈએ, આવું કરવું જોઈએ ને બધું. એવા દસ સેમિનારો આપણે કરવા છે, પાંચ મહિલાઓ માટે અને પાંચ આપણા લોકો યુવાનો માટે. બોલો, કરવા છે? એ મોટિવેશન સ્પીકરોની વ્યવસ્થા હું કરી દઈશ, તમે ખાલી સાંભળનારા લઈ આવજો. કરવું છે ને? આ એટલે કરવું પડે, દુનિયામાં શું ચાલે છે.
અરે સાહેબ, બનાસકાંઠામાં સુસાઇડના કિસ્સા ખૂબ બને સમાજમાં, એટલે જરૂર ખાસ એની એ મોટિવેશનની.
મોટિવેશન જરૂર છે, જ્ઞાનની જરૂર છે. બીજું શીખવાડો એ આ માર્ગદર્શકો રહ્યા ને, તમે ખાસ સાંભળજો. તમે એક મહિનો અત્યારથી તમે તૈયારી કરી લેજો કે બ્લડ ડોનેશન માટે તમારે જઈને શું પીરસવાનું, શું વાત કરવાની, શિક્ષણ માટે શું વાત કરવાની, રોજગારી માટે તો રોજગારી માટે આપણે રોજગાર મેળાનું આયોજન કરવાના છે, એની તારીખ પણ આપવાનો છું. હમણાં ધવલસિંહ પૂછ્યું મેં કે રોજગારી માટે આવે તો છે પણ ટકતા નહીં. અરે હું તો કહું પાંચસો આવે, પાંચસો માંથી પચીસ ટકશે તોય બહુ થઈ ગયું, પણ પ્રયત્નો તો કરીએ. હમણાં એક મોટા આઈએએસ અધિકારી મને એવું કહ્યું, મને કે સાહેબ તમારા સમાજમાં આઈટીઆઈ ડિપ્લોમા વાળા વધારે તૈયાર કરો, અત્યારે આ કુશળ કારીગરોની જરૂર છે, આના જાણકાર લોકોની જરૂર છે, તો આપણે એના માટે કરવું છે. આઈટીઆઈ ડિપ્લોમા ઉપર વધારે ધ્યાન આપવું છે. આઈએએસ આઈપીએસ જ્યારે આવશે ત્યારે આવે, પણ આ તો કરીએ, કરાય કે ના કરાય?
એટલે જે લોકો માર્ગદર્શક તરીકેની જવાબદારી છે, વાંચવાનું શીખી જાય, નોટના ડાયરી લઈને જાય, જે પણ ગામમાં જાય ડાયરી not લઈને, ડાયરી પેન લઈને જ જવાનું અને આ વિષય ઉપર લોકોને ચર્ચા કરવાની. બીજું, તમારે દર મહિનાના છેલ્લા અઠવાડિયા કરંટ ઇસ્યુ ઉપર ચર્ચા કરવાની કે દુનિયામાં શું ચાલે છે, પેપરોમાં શું ચાલે, પેપરો વાંચો, દુનિયામાં શું ચાલે છે આની ચિંતા કરો. અત્યારે ટ્રમ્પ શું વાત કરે છે, નેપાળમાં હમણાં શું થયું, બ્રિટનમાં હમણાં શું થયું, રશિયા યુક્રેનનું શું ચાલે છે, અત્યારે આ ટેરિફ શું છે, આમાં ટેરિફ ખબર છે કોઈને? ટેરિફ શું છે? કેટલા ઓછા લોકોને ખબર છે. ટેરિફ એ છે કે આપણી વસ્તુઓ ત્યાં જાય તો એના પર વધારે ટેક્સ લાગે અને વધારે ટેક્સ લાગે એટલે આપણી એક રૂપિયાની વસ્તુ ત્યાં બે રૂપિયા વેચવી પડે, કોઈ લે નહીં. આ ટેરિફ આ છે. ટેરિફનું એની ચિંતા કરો. મોદી સાહેબ હમણાં શું લાયા ખબર તમને? Make in India. આજે દેશના વડાપ્રધાન છે એટલે એમની વાત કરું. તમારે મેક ઇન ઇન્ડિયા, તમારી બનાવેલી બ્રાન્ડ તમારા ત્યાં રાખો. વિષય મારો એ છે કે દુનિયામાં શું ચાલે છે એનું જ્ઞાન પણ મેળવવું પડશે. આપણા ગામની બહાર તાલુકામાં શું ચાલે છે, તાલુકાની બહાર જિલ્લામાં શું ચાલે છે, જિલ્લા બહાર રાજ્યમાં શું ચાલે છે, રાજ્ય બહાર દેશમાં શું ચાલે છે, દેશની બહાર દુનિયામાં શું ચાલે છે, આની ચિંતા તો કરવી પડશે ને એનું જ્ઞાન મેળવવું પડશે તો આપણને ખબર પડશે કે દુનિયા ક્યાં પહોંચી ગઈ. આજે લોકો અંતરિક્ષમાં પહોંચી ગયા, હજુ આપણે તેની સાયકલની ચિંતા કરીએ છીએ. આ ના ચાલે. આપણે આ સમાજને સમયની સાથે, આધુનિકતાની સાથે બીજા સમાજોની હરોળમાં ઉભો રાખવો હોય તો આ વિષયને મૂકવો પડે. એટલે માર્ગદર્શકો જે છે એ પૂરું જ્ઞાન લે અને એનો સમય પાક્કો જોઈએ જ. અમારે મહિનામાં ચાર દિવસ તમારા જોઈએ છે. તમારે દર અઠવાડિયે એકવાર તમે કામ તમે જે ગામ નક્કી કરો, એક માર્ગદર્શક પોતાના ચાર ગામોનું લિસ્ટ આપી દે, એક માર્ગદર્શક પોતાની ટીમનું નામ આપી દે કે આ દસ લોકો છે એમના નામ નંબર સાથે. કેટલા લોકો થાય ખબર છે? એક હજાર. અને એક હજારની સામે બીજા દસ દસ નામો લો એટલે અગિયાર હજાર તમારા નવા માર્ગદર્શકો તૈયાર થાય. એની સાથે નવી સભ્ય નોંધણી ચાલુ કરવી છે, નવા કાર્ડ, નવી સભ્ય નોંધણી કરવી છે, કરવી છે તો પહેલા જેટલા જૂના લોકો છે એ બધાના નવા કાર્ડ તૈયાર કરી દઈએ. અને એ પછી એક લાખ યુવાન દીકરા દીકરીઓની મેમ્બરશીપ કરીએ જે પચીસ વર્ષથી અંદર ના હોય. તમે આવનારી પેઢીને તમારી સાથે નહીં જોડો તો ભૂલી જશે કે કોણ હતું, કોણ છે, શું કરવા માંગે છે.
આપણે પંદર થી પચીસ વર્ષના યુવાન દીકરા દીકરીઓને આપણા સંગઠનમાં જોડવા છે, જોડવા છે કે નહીં? તો એનું પણ આવતા મહિને એકી સાથે મેમ્બરશીપ જાહેર કરી દઈશું. આપણે કરવું છે ને? તો આ જે કંઈ કામો આપું એ કરવા છે કે નહીં કરવા? તો આ બધા જ કામો કરવાના હો તો આવનારા સમયમાં આ બધી જ રીતે તમે કામ કરશો. હું તમને દાવાથી કહું સાહેબ, તમને એટલી મજા આવશે, તમને સામેથી લોકો મળશે, તમને સામેથી લોકો યાદ કરશે અને ન કે આપણા એકલા સમાજના, બીજા સમાજના લોકો પણ તમને બોલાવશે, બીજા સમાજના લોકોના સંપર્કમાં પણ તમે આવશો. તો આજે આપણે જે નક્કી કર્યું કે દરેક કાર્યક્રમ એક મહિનો ચલાવો, એ ચાહે શિક્ષણની વાત થાય તો એક મહિનો ચલાવો, ચાહે રોજગારની વાત થાય તો એક મહિનો ચલાવો, ચાહે વ્યસન મુક્તિની વાત થાય તો એક મહિનો ચલાવો. ખાલી કઈ આવતા રહેવું નહીં, સતત એકની એક વાત ઘરે ઘરે જઈને વાત કરવાની, ઘરે ઘરે જઈને વાત સમજાવી. સોશિયલ મીડિયા પર શિસ્તમાં આવે, તમામ હોદ્દેદારો શિસ્તમાં વાત કરે. આજે ચિઠ્ઠી એટલે રખાય કે કોઈનું નામ લીધું હોત તો બે રીસાત, એના કરતા ચિઠ્ઠીમાં જેનું નામ આવ્યું એ બધા જ નસીબદાર બોલ્યા. એટલે તમને મારી વિનંતી એ કે સંગઠનને વધારે મજબૂત કરો. અને હું દર મહિને તમે જ્યાં કહેશો ત્યાં મારા મહિના દર મહિને એકવાર બે તાલુકામાં હું આવીશ. તમે જ્યાં કહેશો ત્યાં આવીશું તમને, પણ તમે બોલાવશો તો, બોલાવ્યા વગર મને એવું ના કહેતા તમે આયા નહીં. અને એવા બે તાલુકા બોલાવે કે પચીસ પચાસ સો કિલોમીટરની અંદરમાં હોય, એટલે સવારે એક તાલુકામાં ગયા હોય તો બપોર પછી બીજા તાલુકામાં. એટલે દર મહિને હું કોઈ પણ જિલ્લાના બે તાલુકામાં આવીશ, તમે કાર્યક્રમ નક્કી કરશો ત્યાં આવીશ. મારી ફરી તમને બધાને વિનંતી, આપણા જૂના સાથીઓને ઘરે જઈને મળો કે આ સંગઠન એ સમાજના ઉત્થાન માટે છે, સમાજને તમામ રીતે સક્ષમ કરવા માટે છે, અને એના માટે તમે બધાએ અમને સહકાર આપો, આશીર્વાદ આપો, એવી બધાને જઈને વિનંતી કરો. ફરીથી આજની મિટિંગ ખૂબ સુંદર રહી. તમે બધા એના એ જ છો, એના એ જ ચહેરાઓ છે. પંદર વર્ષથી કોઈ કોણ કહે છે કે સેના તૂટી ગયા, એના એ જ પંદર વર્ષથી ચહેરાઓ છે. જમવાનું છે અને જમવાની સાથે અહીં બાજુમાં કાર્યક્રમ જોવા જવું છે, સો મીટરમાં જ છે. કેટલાના આવું છે? હાથ ઊંચો કરો છો. બધા ચાલતા જઈએ, બાજુમાં જ છે. પણ બહુ ભવ્ય કાર્યક્રમ છે, દોઢસો કલાકારો છે. કોઈ ઉભા ના થતા ભાઈ, હમણાં હું ના કહું ત્યાં સુધી. જમી અને જમીને તાત્કાલિક જમી લેજો, અડધો કલાકમાં કાર્યક્રમ જમવાનો પૂરો કરી અને આપણે બધા જઈએ. ફરીથી તમે બધાએ હમણાં અમારે રમેશ ભારોલાએ કંઈક જે પૈસાની વાત કરી કે મંદિરમાં આપ્યા, મંદિરમાં નહીં, આપણા બાપના ઘરમાં આપ્યા.
એનું કારણ તમને કહું, હું મંદિરમાં કે બીજે ત્રીજે ઈચ્છા નહીં થતી મને, અને આપતોય નહીં લગભગ હું. આ તો વેલનાથ બાપાનું જન્મસ્થાન અને વેલનાથ બાપા આપણા જે સંત થઈ ગયા સદારામ બાપા, ભાથીજી મહારાજ, એવા જ એક વેલનાથ બાપા, જે વેલાજી જે આપણો બાપ ત્યાં બેઠો ને એના ત્યાં મંદિર અધૂરું હોય તો એવું તો ના ચાલે. અને એટલે હું ગયો હતો અને એટલે મેં આપ્યા હતા. બાકી નહીંતર એવું થશે હમણાં કે મંદિર માટે લાઈન લાગે, એમાં ના પડતા. આ એટલે ખુલાસો કર્યો.
આ તમામની વચ્ચે અલ્પેશ ઠાકોરના નિવેદન બાદ ક્યાંક ને ક્યાંક એવી ચર્ચાઓએ જોર પકડ્યું છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, એને લઈ અને અલ્પેશ ઠાકોરે હવે શક્તિ પ્રદર્શન કર્યું છે. આ શક્તિ પ્રદર્શન છે કે પછી ખરેખર ઠાકોર સમાજને અલ્પેશ ઠાકોર એક ટકોર કરવા માંગતા હતા, એ તો હવે ચર્ચાનો વિષય છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.